મમા મારા બપમ બપમ ચાર લાયા લાયા રે મારા ભોનાના લગનમાં, લાયા રે મારા ભોનાના લગનમાં. બાર બેહું, ગાડી રમું એકલો એકલો. આ ગાડી બાડી હું હશે? થાક લાગે, થાક લાગે. મારી ગાડી રમું, મારી ગાડી ગાડી નહીં રમવી, ગાડી ગાડી સારી છે. બેહું, ઊંઘી જાઉં.
એ ભોણા, કેમ ઊંઘી તો યાર હતા?
હું આ ગાડી જાય તો તે હું ગયો, થાક લાગી ગયો.
એ આબુ નહીં પતંગ ચગાવવા?
ચોકન હું વેલા વેલા પતંગ ચગાવતો તો ઉતરેંગે નહીં આવ્યો હજુ તો.
એ બે ભીખા તો ઇન્ડમ જીએ ચગાવવા.
કોક મારા તો વળી.
ના મારો.
નહીં માં નહીં આવું તમારા જગા જો.
તારા આગળ તારે રાખ્યું.
તો ભાઈ હું પતંગ લેતા ભલે ભાઈ.
કેટલી વાર ભોણા?
આયો, મારે તો પતંગ ફાટી ગયો લો.
એ તો વાંધો નહીં.
જો.
એ તો હેડી જાય, મારે નહીં જઈ રહી ગયેલો.
જો તાર તો નહીં ફાટે.
હા, કોણ પાછું?
ઉભા, મારા ગાડીની સાઈડમાં
હવે દે, તો લઈ જાય.
મારા મોમો બોલી જાય.
અને આપી દે પકડાવા.
હાલ દે.
લે, એ ગાડી ફોન આપ ને લે.
કોનો?
ફોન.
શું કરવા પપ્પા તામાં આ મારી છે.
મારું છે.
લેડો.
લે.
ઈ કર દેશું.
આપણે ભીખાની દો.
હવે લેડો તને.
હું બે તો ઉડા કેમ મારા ખા પાઈ નાખ્યું.
આ ભીખો મારે લે.
અરે હું તો હું ચિંતા કેવું કરે, આપણે સાઈડમાં ચગાવવાના.
આ નો નોમ હું?
હા બાબુ, હા
આવું નામ તારું છોકરા? અરે બિચારા આવું ના રખાય.
અરે બાબુ તું હારું નામ હ.
લેડો ને, હારું માં સાઈડ ફીકી બીકી પતાવતા આવી.
ઓન પકડજો.
હારું.
આપણે બીવાન નહીં, ઘરનો છે.
જો મારી દોરી જો, કોણથી બીવા નહીં લે.
હા,
આ ભુવાનો છે, કોઈ મેલતો નહીં હજુ સુધી. કોઈને માર નહીં ખાધો ને પૈ કોનો ખાય.
એ તો જોઈએ, આવો ખબર પડે.
હવે જોઈએ ને પતંગ.
તા બાબુ, હા, તું કોના મોય રહે?
વાળા હા મો.
હા તાને.
ક્યાંથી રાડ્યું?
હા રે ભીખા ચેતર.
અરે હજુ કો ભૂખા ભીખો મારા નહીં.
એને તો આ ના બાનો હો, આપણે ચગાવવા છી કરી બીકર તો કરે.
હા, અને હશે તો
આવશે તો દોસ્યું.
હું તો હજુ અને તું કેમ હું મારી નાખે?
એ તો પાડી દેશું.
જોઈ જો નહીં.
તાકાતા પતંગ ફરવાની એના પૈસે લાવી.
ભાઈ તો મારા મોમા બોલે લાવ, પણ મારા મોમો ઘેર જ નહીં.
મારે ભોણા, મારા ઘેર કાકુ નહીં.
અરે હજુ તો ઉતરેંગના 2 મહિના વાર, વેલા વેલા પતંગ ના ચગાવાય.
અરે એમાં થઈ જજો, આ આવી જજો ભીખાનું છે તો.
અરે એંડા હારા પડે એના.
તાર હવે તો સારા લે ભીખા.
અરે વાહ, મેરા કી સાથે જશું?
તું આકા જગા પેલો લેબડો એક જ જઈએ.
ના ના, હું દોડતો દોડતો ચગાવ, વાયરો નહીં અડે.
માં તો અડી જાય.
તા પતંગ
હું તાર સગા મોડું તમે બોલે છે આપા મોકલો. હું તાર સગાએ દીધો.
મા પા ગયો હદ મેં.
મારે આપા જવું નહીં તો ખાલી.
અરે તારા ફિરકી પકડ લે.
ના.
બાબુ, તો મારે સગી ગયો તો.
એ બાબુ, અપાજી મારા પતંગ.
અરે ભોળા, મેં સગી ગયો. એ આટલા ના સગાય, મેં જગ્યા લીધી છે.
ઓય અપા, અપા, બાબુ. આ ગામ ચકે ચકે બાબુ, જલ્દી આવતો રે આપા જોડી.
વાંધો નહીં, સગા સગા, વાંધો નહીં.
હા, જલ્દી.
આપણે સગી ગયો ખરો. ખાલી થોડો આ થોડું જ કરવાના આવે.
બાબુ, આગળ આવતો રે. આ બંકા મને અડધા ચાલી ગયો ભાઈ.
આ બંકારો મોના, તારું કાપી દે, વધારે બોલતો ના.
હું ક્યાંથી એક વખત.
ખાલી ખેંચ તા ખેંચ.
હા, બકોટી જીવે ને એ સગી જા.
તાન.
એ તરતો આવો પડા કોના.
અરે મારે હવે બોલ.
અલા પવન નહીં તો માર તો ભત્રીજા.
મારે નહીં, તો મારો ભાઈ પડે તો.
આશા નીચે ગાઓ પૈસા ચગાઈએ.
હા, તો ભાઈ પડે.
લઈ જો યો આપણે. બાબુ, તું મને ખાલી ફિરકી દે લે.
તમે ચગાવો, હું પેલા શેઠા જઈને ચગાવું. એ ભોળા, બહુ દાદાગીરી ના કરો, કપાઈ જા. મારે શું બધું વીણી જતો રે ભોળો એ. કંટાળે આવો ચકતો નહીં.
આ તૂટી ગયો, મારો તૂટી ગયો.
જોજે, આ પતંગ એકતો નહીં, મને દોરી ચલો. ભોળા તો ચગી ગયો.
અલા ખાલી ચગાઈ.
હા હા, તું વધારે ના બોલે. એટલે એક જ જગ્યા હેડા ચગાવવાની.
ઓવા.
હા, તાન હું આવું ભોળે તાન.
જલ્દી આલે.
લે ભોળા, આયો વંકુ આયો. ભોળા ચગ્યો ના ચગ્યો?
અરે પવન નહીં તો મારા પતંગ બગડી ગયો.
એ તો બીજો જે થાય ગમે તે.
તો કાં જશે? લે દોરી લેજે બાબુ. એ હાર હું તો બોલ.
એટલે કોઈ નહીં હેડ બ્રેક કોક તાર કાકો મને મારશે.
એવું.
તાન એ તને તો વેચતા નહીં આવતું બાબુ હવે.
અરે ચુકો, તું આવી નંગો જોયું ભાઈ લાયો.
હું કરું?
હું કરું છું.
લે ગાય બાબાને કહેતો હતો. બાબુ, તમે વેચતા નહીં આવતું?
ના.
એવું બધા એવું કરવાનું હોય.
ખીજવાનું.
તાન.
કેટલા ભણી તું? બીજા બીજા બાજુ આવે. ફટાફટ આ દોરી એક તો વળી વેટું ને ભાઈ
તાર કાકા છે દોરી લઈ આલે આવી તને.
ભત્રીજા.
જલ્દી કર બુડા.
જતી ગયો. લેડો લેડો, પતંગ પકડ લે.
એટલે બાબુ. અરે એને તું તું ચાલે ફાટકે દે.
ના ફાડે, ફાડ તો મારું.
અરે આ ના મારા બચેરા, એ તો જેનો કહેવાય.
તમે તો છોકરું બીજા ભણો બિચારું.
તાન. આપે કહેવાય નહીં, મોટા કહેવાય.
સાચી વાત.
તાન. એમ તો નામ શું બાબુ.
હું અમે તો બરાબર.
તાન.
એ ચગાવે છે.
એ ચોકા ભૂખો છે તો બીજું ખેતર કર.
એ કઈ પડશે હું નહીં બી. આય બાપુ, હું બીવાનું
હું તો દોડે ચોખીનો વાત જ છે.
પછી તો અમે શું કરશું?
એટલે મંદિર છે રે પછી આજે ભૂખ મરાવ.
આ ગોગમાં હરખી જગ્યા નહીં મળતા નહીં.
તા પેલા ક્ષેત્ર વચ્ચે મેલાય.
આ એંડા કના?
હા, આ તો આપણને ખબર નહીં, એ તો ભૂતળાનું ક્ષેત્ર ખબર. એટલે કોકનો બાટલો પડ્યો લાગે.
લેવો આપણો કરવો બાટલું બાટલું.
કોને પીવાનો?
પોણી આવે જો, પોણી આવે.
કોને પીવા? બાટલો તો ભરેલો તો છે, તો પીવા ના કમાવો.
આ હેડે તો શું, હેડે તો આવું. અરે આટલા જગાવો.
કોઈ કાંધો નહીં ચગે હવે.
હું તો જા, હું તો એકન જગાવવાનો.
ના ચગાય, હું તો રસ્તા નહીં ચગાય.
જો રસ્તામાં જગાવ, એકન જગાવવાના.
હેડે.
કોઈ કન બરાબર હજુ. હા, ઈકન જગાવાનો લેટ.
ના ચગાય, હું ચગાય.
આ લેટ નહીં યાર.
હું તો નહીં ચગાવો.
ચગાવવાના આપણે બે બેન.
હેડે.
લેટ ના ચગાવવાના આપણે.
ત્યાં ચગાવું ચગાય.
શું યાર આવું કરી બુડા? હું તું મને લઈને આવ્યો, તું પતંગ ચગાવ ના પાડી.
ઓય તો મને ચગાવાય. મને બીક લાગે.
તાન હારી જગ્યા.
અને એના કારથી આપણો રસ્તો સારો આપણો.
ઓય કણ, ઓય કણ.
હા, તું આટલે જ, હું રસ્તામાં ચગાવું.
ના, ઓય કણ ચગાવવાના.
હું આ ગોડું છું. એ છોટામાં પગ ના મેલા. તે કહીએ મેં કે હા તા ગયું.
ઓય બકા.
બાપુ નહીં લે, દાદુ જવાનું બાપુ. અરે ડોરા ભરાઈ હે.
આ ભીખા કાકા પાડે લેબડો ફટાફટ.
અલે પણ આ તો કા ગેટા કાચી લોહી પી જાય હોય, તું લોહી પી જાય. અમે હું ભય પડે તો અમે કોણ આવી છે પછી ખર્ચા?
કલાકનો ચડ્યો હોય ને.
કોઈ તો બીક લાગે પણ. હા ખા
પાડતા જઈને ફટાફટ.
ચંદુ, ત્યાં તો કોણ આપણા જોડે બીજું કોણ હશે જે?
આ કોક છોકરો આયા પતંગ ચગાવે છે.
ચોકડ
બે સાઈડ, આપણી સાઈડ.
આપણી સાઈડ આયા અને તું લેબડો ઉપર પણ ભય આપણા સાઈડ નાખજે, હું આવું ભય પછી એની વાત છે.
હા.
બધું કોઈ
કોઈ પણ ભેગો કરો તું બતાય.
બગાતા નહીં કોઈ.
ચગાયો કોક ભાગ કરી.
દાડાના પાકી જોજે, ઝાડ આપણે ઝાડના દાડાના પાકી જોજે આપણા.
આ ચગાવ ના તો આઈને.
ચંદુ, મને તો બીક લાગે યાર, હું તો ઉતરી જાઉં.
એક પાન લે આઈને.
હું નહીં આવી, મને તો બીક લાગે છે. આ દાઢી બટકાતું નહીં, દાંતું ઉપર કાપતું નહીં.
આ બાબુ ખેંચ. બાબુડા ખેંચ. બોલા ખેંચ.
લે ચિયો બોગા પાડે હલે ચંદુ, મેલા જઈને જાય ને આવી જાય ભાઈ.
અલે રે પાડી. અલે ખેંચ લે બોલા ખેંચ.
ચંદુ જા તું પેલા કદાય ને, હું લેબડો પાડે તો કરી.
હા. ના કાકા, આપણે બે અંગાત જશું.
હા તા ઉભો, હું લેબડો પાડીને આવું ગાય ગા.
પાર ફટાફટ.
આ બે હાથ પાડીને આવું. આ દાંતું ઉપર કાપતું નહીં, ટીપા ઉપર છે.
ટીપા દેવાની. કાળી આઈ, કાળી આઈ, કાળી.
આ વાની કાળી ગાઢ ચંદુ કીધું, વાની કાળી ગાઢી તું આખામાં ભય આબાદી.
હારું કાળી કાઢવાની હો. અલે તને બે આ કે આપણે પાડવાની?
આ ચંદુ આખો દેજે.
આ બીજે પડી ગયું.
ચંદુ, તું આ બાજુ આવતા, હું ભવ તું આ બાજુ હેન.
હા. અરે ખેંચ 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 ખેંચ.
આ તો ધૂળ કાઢી નાખું છું હવે. આ મારા બા હું જતું લે.
આ મારા અરે મારી અરે અપ્પા ચાચુ અરે અપ્પા લે પુકારી આ બાબુ બાબુ માટલી.
એ ચકતું જ નહીં એક તો યાર, જગ્યા હાલ નહીં.
તા બુડા તું ના કરતો તો ના પાડતો તો મારે તો ચકી ગયું જો. લે બાબુ, આ તો ઘર ચુકા છે તારું.
મસ્ત રસ્તો જ નહીં જતી જાય. આ પતંગ ફાટી ગયો, અમે તો ડાન્સ કરે.
મારે રાતે ચક્કરે ફાડી દઉં.
ઓય, તારા પૂછી પતંગ ચગાવે લે? હા.
મેં કીધું તમે તો નીકળ ઘરે ચોકન મારા.
તમારે વહેલા બેને જ ઉતરાયણ આવી ગઈ અમારે. હજી 2 મહિના ઉતરાયણ બાકી, તમે બેને જ આવી ગઈ ઉતરાયણ. ઓ, અમારે બાનું જ છે ને તાર. કયા પૂછીને આયા લે?
કોને કીધું તો આચું કહું.
અલે.
કાન છોકરા હું એને ઈંડા કર તમે ઈંડા કીધું તો.
આ તે ઈંડા હતા બાના હતા.
ભીખા હું આરે મને લઈને આ હું કે હિકત ચકા કે તો ઈંડા આરે અકલ લાય ભાઈ.
આ તો ઈંડા ઈંડા ભાગવાના હતા ઈંડા તમારે.
આરે જો હસો મને.
અલે તું એ લે અમાય. હા.
એ ભીખા
બધા ચગાવવા આવજો ઉતરાયણ આજે 2 વાળા બાકી તો.
આપણો વાત આપણો તમે યાર સાથી છો.
હા.
જો હું ઘેર એકલો એકલો ગાડી રમતો તો.
ભીખા એવું નહીં, તમારો છોકરો ચગાવ હતો નહીં.
તેવું હોય, આમાં તો ચગાવી, બધા ચગાવી. તમે હું લે ચગાવવામાં ઈંડા ભાગવા?
યાર તમે વાત નહીં બટા ડાયરેક્ટ છાતી પકડી લીધી ચાલે યાર.
હું કરી લ્યો હું કરી લ્યો તમે?
કોઈ નીકળ્યો દીધો.
કરી લ્યો હું લે કરી લ્યો.
ભાઈ પ્રેમથી વાત કરવાની યાર જો.
એ પ્રેમથી તમે દાદાગીરી કરો.
અમે પ્રેમથી વાત કરતા તમે ડાયરેક્ટ તમે ધક્કો મેલ્યું એટલે જો
આ તો ધક્કો તો મેલું. નકામ કરી લ્યો લે.
સંગ જમો રંગ જમો.
બસ આ ભિખારી હતી ને તારું નેતા જોમાં.
એટલે
હા.
ના ના ભીખા.
આ ભીખો રહ્યો ને એ ગામમાં દાદા, હા, ખબર પડી?
હલો દાદા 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 ચાલે જો.
તમે પાડી દઈ લે.
એટલે છાતી તું કાઢી પકડી.
આ ભિખારી જાતી પકડી.
તીયા હોય ને.
અલ્યા ઉપર નાખી દે લે.
હવે નક્કી રે તું ખાવા આલી જો મને.
લે એ.
હા લે પ્રેમથી વાત કરવાની.
અરે પ્રેમથી લે લે હું.
એવું હોય.
અલા, હવે એ ચંદુભાઈ ફિરકી મિરચો લઈ લેવાય. કશું આલું નહીં.
એ આ
હવે તું મેલું નહીં મારા ખેતરમાં આયા પતંગ ચગાવવા. મારા ખેતરમાં પતંગ ચગાવ્યા તો દાદા મારા હું દાદાગીરી કરી પા. આ તો જેવો તેવો આ ભીખો. ચંદુ, ઉતરાયણની 2 મહિના બાકી તો પતંગ ચગાવવા આવી ગયેલા આપણા ખેતરમાં.
હા.
હવે તાર તો ઉતરાયણ થઈ જાય ને, બે ફિરકીઓ આવી ગઈ હવે.
હા.
પતંગ એટલા લાંબા નહીં ખાલી હવે.
હવ.
આલુ થાય કશું હે. આપણે લેબો નહીં લેવાનો.
હા.
શું લેવાનું?
આ મારું લીંચ, હા. જય સામુંડ.